શું એજન્ડા સાથે બેઠકનું આયોજન કરાયું?
લોકસભાની સામાન્ય ચૂંટણી પછી ભારતીય જનતા યુવા મોરચાની આજે પ્રદેશની બેઠક યોજાઈ છે. આ બેઠકની અંદર આગામી સમયમાં સંગઠનને લઈને કાર્યક્રમો અને યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા આગામી સમયમાં જે પણ કાર્યક્રમો છે, નીચે સુધી કાર્યક્રમો થાય એના માટે આયોજન આ બેઠકની અંદર થવા જઈ રહ્યું છે. 23 જૂન ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચો હરહંમેશ રક્તદાન કેમ્પનું આયોજન કરતો હોય છે અને આ વખતે પણ રક્તદાન કેમ્પનું આયોજન કરીને દરેક મંડળમાં ઓછામાં ઓછી 100 બોટલ બ્લડ યુનિટ એકત્રિત કરીને ગુજરાતની અંદર 580 મંડળ છે, એટલે કે 58,000 જેટલી બ્લડ યુનિટ 23 તારીખથી લઈને 30 જૂન સુધી, એટલે એક સપ્તાહની અંદર બ્લડ ડોનેશનના માધ્યમથી, કેમ્પના માધ્યમથી ભારતીય જનતા યુવા મોરચો એકત્રિત કરવાનો છે. હમણાં જ ઘણા સમાચારના માધ્યમથી સાંભળ્યું હતું કે ઉનાળાની આ સિઝનની અંદર ગરમીમાં, ખૂબ ગરમીના લીધે રક્તદાન ઓછું થયું છે અને બ્લડ બેંકમાં ક્યાંક ને ક્યાંક રક્તની જરૂર છે, એટલે આ 23 જૂનથી લઈને 30 જૂન સુધી રક્તદાન કેમ્પના માધ્યમથી બ્લડ ઉપલબ્ધ થાય એ પ્રકારના કાર્યક્રમનું આયોજન છે. સાથે સાથે આપણે જાણીએ છીએ કે 21 જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં જ્યારે વિશ્વના દેશોએ યોગને સ્વીકાર્યો હોય અને ગયા વખતે જે રીતે અલગ અલગ દેશના રાષ્ટ્રપ્રમુખોએ યોગ કર્યો હતો, ત્યારે આ વખતે પણ 10મી વખત યોગનું 21 જૂને બધી જગ્યા પર કાર્યક્રમ થાય એના માટે થઈને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા દરેક જિલ્લાની અંદર એક સ્થાન ઉપર યોગના કાર્યક્રમનું આયોજન કરવામાં આવનાર છે. સાથે સાથે આગામી સમયમાં જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ 5મી જૂને જે વાત કરી છે, "એક પેડ મા કે નામ", ત્યારે યુવા મોરચાના માધ્યમથી પણ આજના યુવાનોને વૃક્ષારોપણ કરવા માટે થઈને દરેક યુવાનો, યુવા મોરચાના કાર્યકર્તાઓ વૃક્ષારોપણના કાર્યક્રમ કરે ને "એક પેડ મા કે નામ" એ પ્રકારે એ વૃક્ષનું વાવેતર પણ થાય અને સાથે સાથે એનું ઉછેર પણ થાય એની ચિંતા કરે, એટલે વૃક્ષારોપણના કાર્યક્રમ પણ યુવા મોરચાના માધ્યમથી યોજાવા જઈ રહ્યા છે. જે રીતે 2024ની લોકસભાની ચૂંટણીની અંદર ઘણી જગ્યા પર યુવા ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે, ત્યારે આ ચૂંટણીની અંદર અલગ અલગ યુવા મોરચાના કાર્યક્રમ સાથે સાથે જે યુવાઓએ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કર્યું છે એમનો પણ આભાર દર્શન થાય એટલા માટે પણ કાર્યક્રમ યોજાનાર છે.
સાથે સાથે 25મી જૂને એટલે કે કટોકટી દિવસ નિમિત્તે દરેક જિલ્લાની અંદર કટોકટી દિવસના એ કાળા દિવસના સ્મૃતિમાં એક વ્યાખ્યાનનો કાર્યક્રમ અને યુવા મોરચાના કાર્યકર્તાઓ સાથે આજના યુવાનો પણ એ કાર્યક્રમની અંદર જોડાય અને જે લોકોએ કટોકટીના એ કાળા દિવસોની અંદર યાતના ભોગવી છે, જે લોકોએ જેલવાસ ભોગવ્યો છે, એ લોકોને બોલાવીને, મિસાવાસીઓને બોલાવીને એમનું સન્માન થાય અને સાથે સાથે એમના દ્વારા વ્યાખ્યાન થાય એ પ્રકારના કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા યુવા મોરચો ગુજરાત પ્રદેશની અંદર કરવા જઈ રહ્યો છે. જે રીતે ચૂંટણી પૂરી થઈ, પરંતુ સંગઠનનું કામ નિરંતર લોકો વચ્ચે જઈને, સમાજ વચ્ચે જઈને લોક ઉપયોગી કાર્યક્રમ કરીને એમને ઉપયોગી થાય એ પ્રકારના કાર્યક્રમો ભારતીય જનતા યુવા મોરચા દ્વારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાતની અંદર યોજાવા જઈ રહ્યા છે.
ઓકે.
કશ્યપભાઈ.